રાજ્ય સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં પશુત્રાસ અટકાવવા અને નિયંત્રણ અંગે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે, જે મુજબ શહેરી વિસ્તારમાં જાહેર રોડ રસ્તા, ફૂટપાથ તથા જાહેર સ્થળો પર રખડતા ઢોર કોઈ સંજોગોમાં જોવા ન મળે તે અંગે નગરપાલિકા અધિનિયમની જોગવાઈઓ મુજબ કાર્યવાહી કરવાની થાય છે. પોરબંદર નગરપાલિકા વિસ્તારની હદને પોરબંદર નગરપાલિકાની દરખાસ્તને લઈને પોરબંદર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ પોરબંદર છાયા નગરપાલિકા વિસ્તારમાં પશુઓને જાહેર સ્થળો પર કોઈપણ વ્યક્તિ દ્વારા ઘાસચારાનું વેચાણ કરવા તથા જાહેરમાં પશુઓને ઘાસચારો નાખવા તેમજ રાખવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નગરપાલિકા વિસ્તારમાં પશુપાલકો તથા ગૌશાળાઓએ પાલિકા પાસે જરૂરી નોંધણી તથા લાયસન્સ સહિતની કાર્યવાહી કરવાની રહેશે તેમ પોરબંદર છાયા નગરપાલિકાના ચીફ ઓફિસર મનન ત્રિવેદી દ્વારા જણાવવામાં આવ્યું હતું.